રાજ્યમાં વરસાદની પ્રવર્તમાન સ્થિતિને કેબિનેટ બેઠકમાં સમીક્ષા. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળી હતી, જેમાં વરસાદ, જળાશયોની સ્થિતિ આ બંને બાબતે બેઠકમાં સર્વગ્રાહી સમીક્ષા કરવામાં આવી. વરસાદ પ્રભાવિત વિસ્તારોમાં રાહત બચાવ કામગીરીની પણ સૂચના આપવામાં આવી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે અધિકારીઓને આ સૂચના આપી છે. વરસાદ પ્રભાવિત વિસ્તારોમાં રાહત બચાવ કામગીરી કરવામાં આવે, જેને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા સૂચના માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું છે. કેબિનેટની બેઠક મળી, જેમાં વરસાદની સ્થિતિ અને જળાશયોની ઓવરઓલ પરિસ્થિતિ શું છે અને તે બાબતોને લઈને જ્યાં પણ લોકો ફસાયા હોય, જ્યાં પૂરતી વ્યવસ્થાની જરૂર હોય અને સંલગ્ન જવાબદાર વિભાગોને એ તમામ બાબતોની વિગતે જાણકારી હોય, એ સ્થિતિનો રિપોર્ટ તેમની પાસે હોય, આ ઝીણવટપૂર્વક આ તમામ બાબતોને લઈને સીએમએ પરિસ્થિતિ પર દિશા નિર્દેશ આપ્યા અને સૂચના પણ જારી કરી છે કે આ બાબતોને ધ્યાનમાં લેવામાં આવે અને જરૂર પડે ત્યાં તમામ ટીમ કામગીરીમાં જોડાઈ જાય. રાહત બચાવ કામગીરીની પણ સીએમ દ્વારા સૂચના આપવામાં આવી છે. એક રીતે આજે લગભગ 800થી વધારે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, જ્યાં જે લોકો ફસાયા તમામને સુરક્ષિત લઈ જવામાં આવ્યા. એટલે કે ટીમ પહેલાથી જ જ્યાં પણ સ્થિતિ બગડે તેવી હાલત હતી અને એ અલગ અલગ જિલ્લાઓમાં એનડીઆરએફ હોય, એસડીઆરએફ હોય, અલગ અલગ ટીમ ત્યાં પહેલેથી ડિપ્લોય કરી દેવામાં આવી હતી. સંવાદદાતા કિંજલ મિશ્રા જોડાયેલા છે. કિંજલ, સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક.
જી બિલકુલ, 5 વાગ્યે કેબિનેટની બેઠક હતી, તેનું આયોજન થયું હતું. ખાસ કરીને જે વરસાદની અત્યારે વર્તમાન જે સ્થિતિ છે તેની સમીક્ષા કરવામાં આવી હતી. જે પણ જિલ્લાઓ અને વિસ્તારોમાં પાણી ભરાવાને લીધે માલ મિલકતને નુકસાન થયું છે, વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે, ત્યાં બચાવની કામગીરી, રાહતની કામગીરી તાત્કાલિક ધોરણે શરૂ થાય તે માટેની ચર્ચા છે તે પણ થઈ હતી. તેની સાથે જેટલા પણ સંબંધિત જિલ્લા, જેટલા પણ જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે જવાબદારી સોંપવામાં આવી છે, તમામ પ્રભારી મંત્રીઓને પોતાના જિલ્લામાં પહોંચવા માટે કહેવામાં આવ્યું હતું. તેની સાથે વાત કરવામાં આવે તો જે વરસાદ જે કુલ થયો હતો 6 વાગ્યા સુધીમાં તેની પણ સમીક્ષા કરવામાં આવી હતી. એનડીઆરએફની જે ટીમની વાત કરવામાં આવે તો 13 અને એસડીઆરએફની 20 ટીમો છે તે અત્યારે તૈનાત કરવામાં આવી છે. અત્યાર સુધીમાં રાજ્યની વાત કરવામાં આવે તો 4238 લોકોનું સ્થળાંતર છે તે કરવામાં આવ્યું છે, તો 535 જેટલા લોકોનું રેસ્ક્યુ છે તે કરવામાં આવ્યું છે. તેની સાથે રોડ, રસ્તા, વીજળી, ડેમ, પુરવઠો, ખેતીવાડી અને નુકસાન સહિતની જે બાબતો છે તેની ચર્ચા આજે બેઠકમાં કરાઈ હતી.
ઓકે કિંજલ, આભાર તમામ માહિતી આપવા માટે. તો આજની આ બેઠક જે મળી તેમાં તમામ મહત્વપૂર્ણ તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી.